નમસ્તે મિત્રો, સિડ ટોક્સની પોલિટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. થંબ જોઈને તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આજે આપણે શેની ચર્ચા કરવાના છીએ. પણ આશ્ચર્યની વાત એવી છે કે હવે તો Rajdeep Sardesai જેવા પણ કહેવા લાગ્યા છે કે ઓગણીસો ચોવીસમાં સોરી બે હજાર ચોવીસમાં આએગા તો મોદી હી. તો એવું કેમ થઈ રહ્યું છે એનું આખું વિશ્લેષણ આપણે કરીશું. લોકસભાની આવનારી ચૂંટણીઓ માટેના વિશ્લેષણ આપણે સતત અહીંયા આ SiddTalks ચેનલ પર કરતા રહીશું. એટલે અત્યારે જ હું તમને વિનંતી કરું છું કે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને એટલે તમને આવનારા વિશ્લેષણો અને ચૂંટણી વખતની વાતો અને ચૂંટણીના પરિણામોના પણ વિશ્લેષણ આપણે અહીંયા કરીશું, તો તમને એની માહિતી મળતી રહેશે. અને જ્યારે સબસ્ક્રાઈબ કરો ત્યારે પેલો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે તરત તમને નોટિફિકેશન મળી જશે જેવો અહીંયા હું વિડીયો અપલોડ કરીશ. બીજું કે હું અહીંયા ફક્ત રાજકારણની વાત નથી કરતો, હું અહીંયા ફિલ્મો વિશે પણ વાત કરું છું, ગુજરાતી, હિન્દી તમામ ક્રિકેટ વિશે પણ ચર્ચા કરીએ છીએ અને સમાજને લગતી જુદી જુદી બાબતોની ચર્ચા પણ આપણે કરીએ છીએ. તો વખતો વખત આપણે મળીએ છીએ, અઠવાડિયામાં લગભગ ત્રણેક વખત. તો એ માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો આપણે વાત કરીએ આગળ. એક પ્રોગ્રામ હમણાં હું જોતો હતો India Today ચેનલ ઉપર, અને એમાં Rahul Kanwal અને આમ તો બધા એના જુદા જુદા ઇન્ડિયા ટુડેના એન્કર્સ ભેગા થયા હતા, પણ એમાં રાહુલ કન્વલે કંઈક વાતને કોટ કરીને એમ કહ્યું કે એવું લાગે છે કે બીજેપી એકલી આ વખતે લોકસભામાં ત્રણસો વીસ કે ત્રણસો પચીસની આસપાસ બેઠકો લાવશે. તો રાજદીપ સરદેસાઈએ એમને એવો જવાબ આપ્યો કે મને પણ એવું લાગે છે, પણ મને તો બીજું લાગે છે. એટલે કે શું? તો કે કદાચ ગુજરાત જેવું ન થાય. આપણે ગુજરાતમાં એવું ધાર્યું હતું કે બીજેપીને બહુમતી મળી જશે શાંતિથી, એકસો વીસ એકસો બાવીસ જેવી, પણ છેવટે પરિણામ શું આવ્યું? તો કે ભાઈ એકસો છપ્પન કે એકસો સત્તાવન સીટો આવી ગઈ. તો કદાચ અહીંયા પણ એવું થાય અને મને એવું લાગે છે, એટલે આવું રાજદીપ સરદેસાઈએ કહ્યું કે મને એવું લાગે છે કે બીજેપી આ વખતે સાડા ત્રણસો ઉપર પણ જશે. હવે તમે વિચાર કરો, જે વ્યક્તિ નરેન્દ્ર મોદીનો આટલો કટ્ટર દ્વેષી હોય, Bharatiya Janata Party અને એના નેતાઓ એને દીઠા ન ગમતા હોય, એમ છતાં એ વ્યક્તિ આ પ્રકારની ભવિષ્યવાણી કરતો હોય, અથવા તો એમને કહી શકાય કે વિપક્ષનો આ એક કહેવાતો અથવા તો છદ્મ પાછળ સંતાઈને પ્રચાર કરતો વ્યક્તિ એણે હથિયાર હવે નાખી દીધા છે કે ભાઈ આ વખતે તો મોદીને રોકી શકાય એમ નથી, તો પછી એની પાછળના કંઈક કારણો તો હોવા જોઈએ. હવે આ કારણો કયા છે એ આપણે અહીંયા આ વિડીયોમાં ધીમે ધીમે આગળ જોઈશું. તો કારણો આમાં એવા છે, પહેલું કારણ કહીએ તો વિપક્ષ સાવ વિખેરાઈ ગયો છે.
I N D I D I D dot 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 વાળું એલાયન્સ આપણે પહેલાં પણ કહી ચૂક્યા છીએ કે આ ચાલવાનું નથી અને ખરેખર એવું થયું પણ ખરું. શરૂઆતમાં જ, એટલે હમણાં ગયા મહિનાની શરૂઆતમાં કે એમ જ પહેલાં તો આમ આદમી પાર્ટીએ પંજાબમાં જાહેર કરી દીધી કરી દીધું જાહેરાત કે ભાઈ અમે બધી જ બેઠકો ઉપર પંજાબમાં લડવાના છીએ, એટલે કોંગ્રેસને એક પણ બેઠક નહીં મળે, આવું ભગવંત માને કહ્યું. હવે જો ભગવંત માન એવું કહેતા હોય તો અરવિંદ કેજરીવાલ શું કરવા પાછળ રહે? એમણે કીધું નથી, પણ તો પછી દિલ્હીમાં પણ એમને કોઈ બેઠક નહીં મળે કોંગ્રેસને લડવા માટે, એટલે અહીંયા પણ ગઠબંધન તૂટી ગયું. બંગાળમાં Mamata Banerjee એ કહી દીધું કે કોંગ્રેસ સાથે અમે લડવા તૈયાર નથી, એટલે ત્યાં પણ ગઠબંધન તૂટી ગયું. અને Mamata Banerjee એ તો રિસર્ચ ચેલેન્જ આપી રાહુલ ગાંધીને કે તમારામાં તાકાત હોય તો વારાણસીમાં જઈને લડો ને. That means કે બધી જ વાત એમના વચ્ચેની ખલાસ થઈ ગઈ, કોઈ ત્યાં ગઠબંધન થવાનું, એટલે બે ત્રણ રાજ્યોમાંથી તો ગયું. ચોથું રાજ્ય છે Kerala. અહીંયા એક માંડ માંડ એવો ગઢ વામપંથીઓનો બચેલો છે કે ત્યાં પણ એ લોકો સીટ સીટ શેરિંગ કરીને એ ગઢમાં કોંગ્રેસને એન્ટ્રી પોતાની રીતના આપવા નહીં માગતા હોય, એટલે ત્યાં પણ તમે જોજો કે લેફ્ટિસ્ટ કોંગ્રેસને એક પણ બેઠક નહીં આપે. Samajwadi Party ઓલરેડી તેના સાતેક ઉમેદવારોનું નામ જાહેર કરી ચૂકી છે, એટલે કોંગ્રેસને એણે કહી દીધું છે કે ભાઈ અમે કહીએ એટલી સીટ લેજો, નહીંતર પછી એક પણ સીટ લડવા માટે નહીં મળે. આરજેડી અને Nitish Kumar નું ગઠબંધન તૂટી ગયું છે. અત્યારે હું જ્યારે વિડીયો કરી રહ્યો છું ત્યારે Nitish Kumar એમનો વિશ્વાસનો મત મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પણ લોકસભાની ચૂંટણીમાં તો એવું લાગે છે કે NDA ને બિહારની મોટાભાગની બેઠકો મળશે, કારણ કે આરજેડી, કોંગ્રેસને બીજી બધી જે વામપંથીઓ છે એ ત્યાં વિખેરાઈ ગયા છે. એટલે આવા ચારથી પાંચ મહત્ત્વના રાજ્યોમાં જ ઇન્ડિયા ગઠબંધન તૂટી ગયું છે. જ્યાં જ્યાં કોંગ્રેસ પોતે એકલી ચાલે છે ત્યાં એનો સીધો સામનો બીજેપી સાથે હોય છે, અને ગુજરાત, મહારાષ્ટ્ર છે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન, ત્યાં આપણે છેલ્લી બે ચૂંટણીથી જોયું છે કે જ્યાં કોંગ્રેસને બીજેપીનો સીધો મુકાબલો હોય છે ત્યાં બીજેપી ફાવી જતું હોય છે, એટલે આમ પણ ત્યાં એનો કોઈ ગજ વાગે એવું અત્યારે લાગતું નથી. એટલે આ થયો પહેલો મુદ્દો. બીજો મુદ્દો છે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ. બીજેપીનો પહેલેથી આ ચૂંટણી મુદ્દો હતો કે અમે રામ મંદિર બનાવીશું, અને એ એમણે બનાવીને દેખાડ્યું. લોકો કહેતા હતા કે ભાઈ મંદિર વહીં બનાવેંગે લેકિન તારીખ નહીં બતાવેંગે, એમને પણ હવે મૂંગા કરી દીધા છે. અને પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી એ વાત જે લોકો ત્યાં હતા અથવા તો આટલા દિવસમાં લાખો લોકો ત્યાં જઈને હવે પાછા પોતપોતાને ઘરે આવી રહ્યા છે, અને એ લોકો જે રીતના એ મંદિરની ભવ્યતા અથવા તો રામલલાની મૂર્તિની જે દિવ્યતા છે એના વિશે બધાને વાત કરશે, ત્યારે જે લોકો વોટ આપવાના છે એમને પણ થશે કે ભાઈ જે આ રીતનું વચન પાળી શકતો હોય એને જ મત આપવો જોઈએ. એટલે બહુમતી પ્રજા જે છે ભારતની, એનું એક સ્વપ્ન રામ મંદિરનું ત્રણસો સત્તરનું તો પૂરું થયું, એ તો હજી વાત બાજુમાં જ છે, પણ રામ મંદિરનું સ્વપ્ન પણ પૂરું થયું. અને હમણાં એવું સાંભળ્યું છે કે અમિત શાહે એવું કહ્યું છે કે ચૂંટણી આવ્યા પહેલાં સીએએ પણ લાગુ થઈ જશે. એટલે આવા જે ત્રણ મહત્ત્વના મુદ્દા છે એના પર જો બીજેપી પોતાનું આપેલું વચન પૂરું કરતી હોય તો લોકો એને મત આપવા પ્રેરાશે. આ ઉપરાંત જ્યાં જ્યાં પણ કોવિડના સમયથી કે અથવા એ પહેલાંથી પણ, મને એવું યાદ છે કે બે હજાર ચૌદમાં જ્યારે બીજેપીની સરકાર આવી ત્યારે મિડલ ઇસ્ટમાં કે આરબ કન્ટ્રીમાં કે સિરિયામાં I think નર્સોની એક ટીમ ફસાઈ ગઈ હતી અને ત્યાંથી સુષ્મા સ્વરાજે રેસ્ક્યુ કરાયું હતું. એ પહેલાં રેસ્ક્યુથી લઈને આજે જ્યારે કતરમાંથી ભારતના આઠ પૂર્વ નૌસેના અધિકારીઓને ફાંસીની સજામાંથી પરત લાવવાના જેવા અઘરા કામ, કોવિડનું કામ તો ખરું જ, પ્લસ રશિયામાં જ્યારે તકલીફ ઊભી થઈ, યુક્રેનમાં તકલીફ ઊભી થઈ, ત્યાંથી બધાને પાછા લાવવાના, આવા તો કેટલાય મિશન આ સરકારે પૂરા પાડ્યા છે. એટલે ફક્ત દેશના લોકોને નહીં પણ વિદેશમાં રહેતા પણ નાગરિકોને આ સરકારે સુરક્ષા આપી છે અથવા તો એમને સુરક્ષા આપીને દેશમાં પરત લાવવાનું કામ કર્યું છે. એમાં આજે જે બન્યું છે કતરવાળું, એ તો મારા ખ્યાલથી આઈસિંગ ઓન the cake કહી શકાય, કારણ કે જેને ફાંસીની સજા મળી ચૂકી હોય ઓલરેડી એ ને એમાંથી પાછા લાવવાની પણ કતર જેવા રાજાશાહી દેશમાંથી, એ બહુ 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 મોટી વાત છે. એટલે આ આપણે કહી શકીએ કે આ બધું પણ પ્રજા જ્યારે મત આપવા જશે ત્યારે ધ્યાનમાં લેશે. એટલે આ બધું પાછું એ કોન્ટેક્સમાં પણ જોવાનું કે Rajdeep Sardesai પ્રકારના લોકો આ બધું પણ જોઈને કહેતા હોય છે કે હા, કેમ મોદીને ત્રણસો પચાસથી પણ બીજેપીને બેઠકો મળી શકે એમ છે. આ ઉપરાંત ભ્રષ્ટાચારનો એવો કોઈ આરોપ આ સરકાર પર લાગ્યો નથી, કોઈ લાગ્યો જ નથી. એટલે કરવા ખાતર કરવાના તો રાફેલ જેવા પણ લાગેલા છે, પણ એમાં પણ સુપ્રીમ કોર્ટે ક્લીન ચીટ આપી દીધી. ઉલટાનું રાહુલ ગાંધી ભરાઈ ગયા એમાં, એમને માફી માંગવી પડી. તો આવો કોઈ આરોપ જે કોંગ્રેસ કે UPA ના સમયમાં વારંવાર લાગતા અને બધું બહાર આવતું, ટીવી ચેનલો એના પર કલાકોના પ્રોગ્રામ કરતી, આવું કશું જ થયું નથી. એટલે એક રીતના જો તો ક્લીન સરકાર છે. હા, ખેડૂતોના આંદોલન બાબતે સરકારને પીછેહટ કરવી પડી, પણ એની પાછળ રાષ્ટ્રીય સુરક્ષાના કારણો હતા, એની આપણને ખબર છે ને. હવે પાછું ચૂંટણી નજીક છે એટલે ફરી પાછો એ મુદ્દો સળગાવવાનો પ્રયાસ કરી રહ્યા છે એ લોકો, પણ પ્રજા ઓળખે છે, એ લોકો જ પ્રજાને નથી ઓળખતા જે આ પ્રકારનો એક ખોખલો વિરોધ ઊભો કરવાની કોશિશ કરે છે. પ્રજા બધું જોવે છે, એમને એમ લાગે છે આવું કરીને અરાજકતા ફેલાવીશું એટલે પ્રજા મોદીની વિરુદ્ધ થઈ જશે, પણ જેટલું તમે અરાજકતા ફેલાવો છો પ્રજા મોદીની વધુ સાથે થાય છે. આ વસ્તુ આ લોકોને ખબર નથી પડતી. હવે આ ઉપરાંત સોશિયલ મીડિયામાં જુઓ, ડિબેટમાં જુઓ, ક્યાંય પણ જુઓ, લોકો મોદીનું અપમાન બહુ કરે છે. એટલે આ કોઈ નવી વાત નથી. આ આટલા નવ દસ તો નહીં, આપણે ગુજરાતવાળા તો બે હજાર બેથી જોઈએ છીએ, એટલે કે લગભગ બાવીસ વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ કે કોઈને કોઈ વાંચે વાતે મોદીને હલકા દેખાડવા, નીચા દેખાડવા એ વિપક્ષોની એક દાવ હોય છે જે કાયમ નિષ્ફળ રહ્યો છે. પણ તેમ છતાં એ લોકો નીચે આવતા નથી. એ લોકો મોદીની હાંસી ઉડાડે છે કે એ જાતની વાતો ચાલતી હોય છે. એટલે એ પણ સોશિયલ મીડિયામાં જે કોઈ પણ લોકો એક્ટિવ છે એ લોકો જાણે છે અને એનાથી એમને ગુસ્સો પણ છે. એટલે આને કારણે પણ આ ગુસ્સો એ લોકો મોદી તરફેણમાં મત આપીને કરે એ, કારણ કે મોદી જેવો નેતા આજ પ્રજાને આજની તારીખમાં બીજો કોઈ દેખાતો નથી. એટલે અને જે રીતના મેં કાર્યો કીધા ઉપરના ઉપરાંત મેં જનધન યોજના કે આયુષ્માન ભારત યોજના આવી કોઈ તો વાત કરી જ નથી, પણ એમનો જેને લાભ મળ્યો એ જ્યારે આવું જોવે કે લોકો મોદીને ખોટે ખોટી ગાળો આપે છે ત્યારે એ લોકો પણ ગુસ્સે થવાના છે. એટલે એ લોકો પણ ભેગા થઈને મોદીને મત આપશે. એક નાનકડો મુદ્દો મને અત્યારે એવો યાદ આવે છે કે દક્ષિણમાં પણ પગ પેસારો સારો એવો હવે થઈ રહ્યો છે, થઈ ગયો છે નહીં, થઈ રહ્યો છે. કર્ણાટકમાં બીજેપી સારું કરશે, ગયા વખત કરતાં સારું I don't know, પણ સારું કરશે. આ ઉપરાંત આંધ્ર, તેલંગાણા અને તમિલનાડુમાં અમુક બેઠકો જરૂર મેળવશે, ખાસ કરીને તેલંગાણા અને તમિલનાડુમાં. તમિલનાડુમાં એકાદ બે બેઠક પણ કદાચ બીજેપીને આવી શકે, કારણ કે ત્યાં અન્નામલાઈ એમણે એટલું સારું કાર્ય કર્યું છે બીજેપી માટે કે એક બેઝ બની રહ્યો છે. Kerala માં છેલ્લા બે ઇલેક્શનથી એકાદ બેઠક આવું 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 થતાં નથી આવતી, એ પણ કદાચ રેકોર્ડ તૂટે. એટલે એટલો બધો કોઈ વીસ પચીસ બેઠકો સાઉથમાંથી નહીં આવે, પણ બે પાંચ બેઠકો પણ કદાચ સાઉથમાંથી આવે, જે બાદમાં વધી શકે આવનારી બીજી બધી લોકસભાની ચૂંટણીઓમાં, એની શક્યતાઓ છે. એટલે જે બેઠકો માટે બીજેપીએ નાહી નાખવું પડતું એમાંથી અમુક બેઠકો પણ એને સાઉથમાંથી મળશે. એટલે આ એક કારણ પણ છે જે રાજદીપ સરદેસાઈને કહેવા માટે પ્રેરે છે કે બીજેપીને થ્રી ફિફ્ટી પ્લસ મળશે. અને આ ઉપરાંત Narendra Modi જે છે એ પ્રજા સાથે સીધી વાત કરે છે. લોકો એમ કહે છે કે એ કેમ પ્રેસ કોન્ફરન્સ નથી કરતા? એના માટેના કારણો ઘણીવાર હું સોશિયલ મીડિયામાં ચર્ચી ચૂક્યો છું. તમારે પ્રેસ કોન્ફરન્સમાં આજ પૂછવું હોય કે ભાઈ બે હજાર બેમાં શું થયું હતું, તો પછી એવી પ્રેસ કોન્ફરન્સની કોઈ જરૂર નથી. તમારે જે કોંગ્રેસની સ્ટાઇલમાં થતું કે જેમને પહેલેથી જ પ્રશ્ન આપી દેવામાં આવતા એ લોકો જ પ્રશ્ન પૂછે, તો એવી પ્રેસ કોન્ફરન્સની પણ શું જરૂર છે? એના કરતાં Narendra Modi પ્રેસ દ્વારા પોતાની વાત કરે એની બદલે એ જાતે જ મન કી બાત દ્વારા દર મહિનાના છેલ્લા રવિવારે આવીને બધા સાથે વાત કરે છે. આ ઉપરાંત હમણાં નાના વિદ્યાર્થીઓ સાથે પણ પરીક્ષા પે ચર્ચા જેવો ડાયરેક્ટ સંવાદ કર્યો.
તો આ એક એમની અલગ પ્રકારની સ્ટાઇલ છે જેનો એ ઉપયોગ કરે છે કે પોતાના મતદારો સુધી એ સીધા પહોંચે. આ ઉપરાંત એ કેટલા બધા રોડ શો કરે છે. એટલે એવા પ્રધાનમંત્રી જેમના ઉપર સુરક્ષાનું સૌથી મોટું જોખમ છે, તેમ છતાં તેઓ કારની બહાર રહીને અથવા તો ઓપન જીપમાં, ઓપન કારમાં રહીને લોકોની વચ્ચે ફરે છે. એ પણ એક મુદ્દો એવો છે જે લોકોને ગમી જાય એવો છે. એટલે આ વખતે એવું લાગે છે, અને Rajdeep Sardesai સાથે કોક વખત આપણે સહમત થવું પડે તો આ બાબતે સહમત થવું પડે કે આ વખતે પણ બીજેપીની સરકાર આવશે અને ગયા વખત કરતાં કદાચ વધારે ભારે બહુમત સાથે. હવે જો નરેન્દ્ર મોદીએ તો વાત કરી છે કે ત્રણસો સિત્તેર બેઠકો આવશે, એટલી બધી તો નહીં આવે, પણ મારી દ્રષ્ટિએ ગયા વખત કરતાં વધુ આવશે, એટલે કે ત્રણસો ચાર કરતાં વધુ આવશે. અને NDA આખું ભેગું મળીને સાડા ત્રણસો ચારસોની વચમાં જરૂર આવશે. આ શરૂઆતનું આકલન છે. જેમ જેમ આગળ વધીશું એમ આકલનમાં ફેરફાર થતો જશે, ઓછી વધતી બેઠકો થતી જશે. તો આ આકલન તમને કેવું લાગ્યું, આ એપિસોડ તમને કેવો લાગ્યો એ મને ચોક્કસ જણાવજો. ફરી આપણે મળીશું અહીંયા. એ પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરી દેજો, મિત્રો સાથે શેર કરજો જેમને રાજકારણમાં રસ હોય, અને ફરીને ફરી અહીંયા આવતા રહેજો, કારણ કે આપણે નવા ને નવા વિષયો સાથે અહીંયા મળતા રહીશું. તો ફરીથી મળીએ કોઈ એક નવા સબ્જેક્ટ સાથે સિડ ટોક્સમાં. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.